જિંદગી જોખમમાં મૂકી મુકાતી હોય તેવા કૃત્યો અટકાવવા સારું પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય જે અનુસંધાને સેક્ટર વન વાબાંગ જમીન સાહેબ ઝોન પોલીસ કમિશનર શ્રી ભક્તિ ઠાકર સાહેબની સૂચનાને માર્ગદર્શનના આધારે કોઈન શ્રી એમબી બી અસુરા કાપોદરા પોલીસ સ્ટેશન નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના નગર મુળગા કેન્દ્ર વડવાળા શોપિંગ સેન્ટર અક્ષર ડાયમંડ રામકૃષ્ણ કોલોની ભરવાડ ફળિયા મોહનબાગ બરોડા પ્રિસ્ટેજ વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નીપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ તેર જગ્યાઓ ઉપર કાપોદરા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા ડિસ્ટર્બ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ તેર ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ એકતાલીસ તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજવસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે આ ગુનાની એમઓ મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને નાની મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈ પણ રીતે લોકોની જિંદગી જોખમમાં મૂકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મૂકાય તે રીતે વર્તા હોય કાપોદરા પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે જે સરાહનીય છે